નદીકિનારાની સાંજ. સૂર્યોદય અને સૂર્યાસ્તનું સૌંદર્ય અનેરું હોય છે. તેમાંય નદી કિનારાનું સાંજનું વાતાવરણ તો અતિ સુંદર હોય છે. સૂર્યના રાતા કિરણોનું પાણીમાં પ્રતિબિંબ પડે છે તે દ્રશ્ય ખૂબ સુંદર લાગે છે. સાંજ પડતા જ વાતાવરણ ઠંડુ બની જાય છે. પવનની મંદ મંદ લહેરીઓ આપણા મનને પ્રફુલ્લિત કરે છે. પોતાના માળા તરફ જતા પંખીઓ મધુર કલરવ વાતાવરણને સંગીતમય બનાવી દે છે. ગોવાળિયા ઢોરને લઈને ગામ તરફ પાછા વળે છે. ગાયોને ગળે બાંધેલી ઘંટડીઓનો મધુર રણકાર સંભળાય છે. નદી કિનારે આવેલા મંદિરમાં સંધ્યા આરતીની ઝાલર વાગે છે. કેટલાક લોકો નદી કિનારે ફરવા આવે છે. નદીની ઠંડી રેતીમાં બાળકો પગ પર રેતીનો ઢગલો કરીને ઘર કે મંદિર બનાવે છે અને કિલોલ કરે છે. ધીમે ધીમે સૂરજ આથમે છે. આકાશમાં તારલિયા ચમકે છે. અજવાળી રાતે આકાશમાં ચંદ્રનો ઉદય થાય છે. નદી કિનારાની સાંજનું વાતાવરણ તન અને મનને આનંદથી ભરી દે છે. આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.